નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જિંદગીમાં સમયથી વધારે કોઈ પોતાનું અને કોઈ પારકું હોતું નથી. સમય તમારો હોય તો બધા પોતાના અને સમય તમારો ના હોય તો બધા પારકા. કોઈની એટલી નફરત ના કરો કે કદી ક્યારેક મળવાનું થાય તો મળી ન શકો અને કોઈને એટલો પ્રેમ પણ ના કરો કે ક્યારેક એકલા જીવવાનું થાય તો જીવી ન શકો. બંને એકબીજાને પોતાની જિંદગીમાંથી ભૂલી ગયા, પરંતુ પ્રાર્થનામાં એકબીજાનું સ્મરણ કરવાનું ના ભૂલ્યા અને ફરી એકવાર ભગવાન હારી ગયા અને પ્રેમ જીતી ગયો. ઝૂંપડી અને મહેલમાં એટલો જ ફરક હોય છે કે ઝૂંપડીની બહાર લખેલું હોય છે સ્વાગત અને મહેલની બહાર લખેલું હોય છે કૂતરાથી સાવધાન. પ્રેમ નાનપણમાં મફત મળે, જુવાનીમાં કમાવો પડે, ઘડપણમાં માંગવો પડે. જીવનનો સૌથી મોટું સાથી ગુલાબ છે. હાથમાં આપો તો યાર અને વાળમાં લગાવો તો પ્યાર. માથા ઉપર રાખો તો જ્ઞાન અને પગમાં રાખો તો ધ્યાન છે. કદર કરો એની, એ સંત છે. જ્યારે પડે શરીર ઉપર ત્યારે સમજો આપણો અંત છે. દરેક પગથિયે ઈચ્છાઓની બલી ચડે છે, ત્યારે જ કોઈ સફળતાની સીડી ચડે છે. જે તમને સમજે છે તેને તમારી કોઈ પણ ચોખવટની જરૂર નથી અને જે તમને સમજતા નથી તે તમારી ચોખવટને શું સમજશે? મુસીબત આવી ગયા પછી ક્યારેય કોઈની મદદ માંગવી નહીં, કારણ કે મુસીબત 4 દિવસની હોય છે અને ઉપકાર જિંદગીભરનો. આપણે ઈચ્છા મુજબ ઈશ્વર કામ કરે એવી અપેક્ષાના કારણે આપણે દુઃખી થઈએ છીએ. હજારો ફૂલ જોઈએ એક હાર બનાવવા માટે, હજારો દીવા જોઈએ આરતીની સજાવટ માટે, હજારો ટીપાં જોઈએ સમુદ્ર બનાવવા, પરંતુ સ્ત્રી એકલી જ બસ પડે છે ઘરને સ્વર્ગ બનાવવા માટે. બાળપણમાં શબ્દોને ભાવના ના મળે તો જવાનીમાં ભાવનાને શબ્દો, ઘડપણમાં જ્યારે શબ્દોએ ભાવના સાથે મેળ ખાધો ત્યારે સમય ગુજરી ગયો હતો. હસતા મોઢે પણ કડવું દુઃખ પીવું પડે છે. આ જીવન એવું જ છે દોસ્તો, પોતાના કરતાં બીજા માટે વધુ જીવવું પડે છે.
જોઈ પંખીની પાંખ દીકરી બોલી, "પિતા, મારે પણ પાંખ જોઈએ છે." અને પિતા બોલ્યા, "દીકરી, નથી પાંખ ત્યારે તો પણ તું એક દિવસ ઉડી જવાની છે." દોસ્તી એવા વ્યક્તિ સાથે કરવી જેનામાં આપણી કરતા જ્ઞાન વધારે હોય, પૈસા નહીં. ઉંમર વીતી ગઈ અભ્યાસથી અનુભવમાં, પણ એ જિંદગી તારી હકીકત તો મને સ્મશાનમાં જઈને જ સમજાઈ. આંખો બંધ કરી દેવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ઉઘડતી નથી. દરેક વ્યક્તિમાં કંઈક ગમવા જેવું હોય છે, માત્ર શોધતા આવડવું જોઈએ. પથ્થર જેવો ક્રોધ તો કોકનું માથું ફોડી નાખે છે એ વાત સાચી, પણ પાણી જેવી ક્ષમતા લાંબા ગાળે પથ્થર જેવા ક્રોધને જ તોડી નાખે છે એ વાસ્તવિકતા ક્યારેય ભૂલાશે નહીં. પગ લપસવાથી થયેલા ઘા રૂઝાઈ જશે, પણ જીભ લપસવાથી થયેલા ઘા રૂઝાતા બહુ વાર લાગશે. કોઈ પણ કાર્યમાં વિજય મળે કે પરાજય એટલું મહત્વનું નથી, તમે એ કાર્યમાં કરેલા પ્રયત્નોમાં કેટલો પ્રાણ પૂર્યો એ જ મહત્વનું છે.